તો જય માતાજી મિત્રો, જો આપણે મહેસાણા આવી ગયા હતા લગ્નમાં અને જો લગ્ન પણ ગરબા ચાલુ થઈ ગયા છે, જે ચાલુ છે. તો તમે જોઈ શકો છો, ગરબા પણ જોરદાર રમવાનું ચાલુ થઈ ગયું છે. તો આગળ વિડીયોમાં પણ બનાવી રહેજો, તમને શેઠ સુધી બતાવશું આપણે કે ગરબાની મોજ કેવી છે. તો વિડીયોમાં પણ આગળ બનાવી રહેજો. જો ગરબાની રમઝટ પણ બરોબર ચાલુ થઈ ગઈ છે, તો વિડીયોમાં પણ આગળ બનાવી રહેજો. તો મોજમાં આવી ગયા બધા ગરબા રમવા માટે. તો વિડીયો જોવાનું તમે ભૂલતો ના, કે વિડીયો પૂરો પૂરો જોજો તો તમને ખ્યાલ આવશે કે લગ્નમાં ગરબા કેવી રીતના રમાય છે. તો રાતના જો વાગી ગયા છે 11 અને ગરબા રમવાનું પણ ચાલુ જ છે. તો વિડીયો પૂરો પૂરો જોજો કે ગરબા કેવી રીતના રમે છે, કેવી મોજ છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
બધાય મહેમાનને વિનંતી, પોતપોતાનું સ્થાન નીચે લઈ લેશે. ભુવાજી શ્રી પોતપોતાનું સ્થાન લઈ લેશે. અમારા ધ્રુપલભાઈને પણ વિનંતી કે ગરબાની લાઈનમાં ગોઠવાઈ જાય. સાથે સાથે બધા મહેમાનોને પણ વિનંતી, ગરબાની લાઈનમાં ગોઠવાઈ જાય. જય હો, જય હો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગરબા જો બરોબરના રમવાનું ચાલુ થઈ ગયું છે. જો તમે, છે કે નહીં? છે ને? જો. તો જો, ગરબા રમવાની જબરજસ્ત મજા આવી છે બધાને. જો છે. તો વિડીયોમાં પણ આગળ બન્યા રહેજો. તો અમે જુઓ તમે, ભાઈઓની લાઈનો જુઓ તમે, છે કે નહીં? જુઓ, આવી જા મોજમાં, જુઓ તમે, છે? વાહ વાહ, મોજ મોજ.